નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો રાજ્યના તેર લાખથી વધુ વિદ્યાર્થીઓને રૂપિયા સાતસો ચોવીસ કરોડની સહાય ડીબીટીના માધ્યમથી ટ્રાન્સફર કરી દેવામાં આવી છે. તો હવે નમો લક્ષ્મી, નમો સરસ્વતી, જ્ઞાન સાધના અને જે જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપની ચૂકવણી તમને જોવા મળે છે એવું લખેલું છે. સંપૂર્ણ વિગત આજના વિડીયો તમને આપવાની છે કે કયા વિદ્યાર્થીઓને જ્ઞાન સાધના, જ્ઞાન સેતુ સ્કોલરશીપ જમા થઈ છે, તેમજ નમો લક્ષ્મી, નમો સરસ્વતી યોજનાની આપણે બધી જ ઇન્ફોર્મેશન આપવાની છે. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરે તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હજુ સુધી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપને જોઈન ના કરી દે પણ જોઈન કરી લેજો અને તેની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો મિત્રો, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તારીખ પચીસના રોજ જે રાજ્યના તેર લાખથી વધુ વિદ્યાર્થીઓને રૂપિયા સાતસો ચોવીસ કરોડની ટોટલ સહાય ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરથી ટ્રાન્સફર કરી દેવામાં આવી છે. એટલે કે જે નમો લક્ષ્મી, નમો સરસ્વતી, જ્ઞાન સાધના અને જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ. હવે તમને જે જ્ઞાન સાધના અને જ્ઞાન સેતુને જે ગયા વર્ષની જે સ્કોલરશીપ હતી, ધારો કે ગયા વર્ષના નવમા ધોરણના વિદ્યાર્થી હતા, તો ધોરણ નવના વિદ્યાર્થીઓ હવે ધોરણ દસમાં આવ્યા છે, તો તેમની સ્કોલરશીપ છે તે જમા કરી દેવામાં આવી છે મિત્રો. અને એ તમે જોઈ શકો છો, નમો લક્ષ્મી, નમો સરસ્વતીની હપ્તો પણ ચૂકવવામાં આવી ગયો છે. એટલે કે જે જેમને હપ્તો બાકી હતો તેમને પણ જે નમો લક્ષ્મી જે બહેનો માટે હોય છે યોજના, તેમને પણ જે સ્કોલરશીપ છે તે ચૂકવવામાં આવી ગઈ છે. નમો સરસ્વતી ધોરણ અગિયાર બાર સાયન્સના વિદ્યાર્થીઓ માટે હોય છે, તેમને પણ સહાય ચૂકવવામાં આવી છે. એ તમે જોઈ શકો, લખેલું છે કે મુખ્યમંત્રીના હસ્તે એક ક્લિકથી રાજ્યના તેર લાખથી કરતાં વધુ વિદ્યાર્થી રૂપિયા સાતસો ચોવીસ કરોડની સહાય ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવી છે. જેમાં નમો લક્ષ્મી યોજનામાં દસ પોઈન્ટ અઠ્યાસી સોરી દસ પોઈન્ટ ત્યાસી લાખ કન્યા છાત્રાઓને રૂપિયા છસો કરોડ અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનામાં વિજ્ઞાન પ્રવાહના એક પોઈન્ટ ત્રેપન જેટલા વિદ્યાર્થીઓને રૂપિયા બાવન કરોડ સહાય આપવામાં આવી છે. તેમજ જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજનાને પચાસ હજાર વિદ્યાર્થીઓને કુલ રૂપિયા એકતાલીસ કરોડ અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ, તમે જોઈ શકો છો લખેલું છે, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત સાઠ હજાર વિદ્યાર્થીઓને રૂપિયા એકત્રીસ કરોડથી કરોડથી વધુ સ્કોલરશીપની ચૂકવણી કરવામાં આવી છે. હવે તમને સવાલ થતો છે કે આ કઈ કયા વિદ્યાર્થીઓને જ્ઞાન સાધના, જ્ઞાન સેતુ સ્કોલરશીપ જમા કરવામાં છે? તો મેં જણાવી દઉં કે જે જ્ઞાન સાધના, જ્ઞાન સેતુ જે ગયા વર્ષના વિદ્યાર્થીઓ બાકી હતા તેમની છે અને તેમજ જે હપ્તો છે જે તે પણ ચૂકવવામાં આવી ગયો છે. ટોટલ અહીંયા તમે જોઈ શકો છો પચાસ હજાર વિદ્યાર્થીઓ જ્ઞાન સાધનાના છે અને સાઠ હજાર વિદ્યાર્થીઓ છે જ્ઞાન સેતુના છે. એટલે કે જેઓ ધોરણ છમાંથી ધોરણ સાતમાં આવ્યા હોય તેવા વિદ્યાર્થીઓ તેમજ ધોરણ નવમાંથી દસ ધોરણ દસમાં આવ્યા તેવા વિદ્યાર્થીઓને સહાય ચૂકવવામાં આવી ગઈ છે. મિત્રો, વાત કરીએ આગળ કે ભૂપેન્દ્ર પટેલે રાજ્યની શાળાઓના તેર લાખથી વધુ વિદ્યાર્થીઓને કુલ સાતસો ચોવીસ કરોડની સહાય નમો લક્ષ્મી, તેમજ જે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ સ્કોલરશીપ યોજના એક સિંગલ ક્લિકથી ડીબીટી વિદ્યાર્થીના ખાતામાં જમા કરવામાં આવી હતી. હવે Namo Laxmi યોજના અંતર્ગત ધોરણ નવ દસ માટે વિદ્યાર્થીની દીઠ વાર્ષિક રૂપિયા દસ હજાર વિદ્યાર્થી દીઠ વાર્ષિક રૂપિયા દસ હજાર તથા ધોરણ અગિયાર બાર માટે વાર્ષિક રૂપિયા પચાસ હજારને સોરી પંદર હજારની સહાય આપવામાં આવે છે મિત્રો, નમો લક્ષ્મી યોજના અંતર્ગત. આ યોજના અન્વયે દસ પોઈન્ટ ત્યાસી લાખ કન્યાઓને રૂપિયા છસો કરોડ સિંગલ ક્લિકથી ડીબીટીથી સીધા ખાતામાં ચૂકવવામાં આવ્યા છે. નમો સરસ્વતીમાં મિત્રો પણ એ જ પ્રકારનું છે. ધોરણ અગિયાર અને બારમાં વિજ્ઞાન પ્રવાહમાં ભણતા વિદ્યાર્થીઓ રૂપિયા બે વર્ષ દરમિયાન કુલ પચીસ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે. અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો લાભ આપતા વિજ્ઞાન પ્રવાહના એક પોઈન્ટ ત્રેપન લાખ જેટલા વિદ્યાર્થીઓ જે રૂપિયા બાવન કરોડની સહાય સીધી તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવી છે. તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સાધનાની વાત કરીએ તો રાજ્યના પચીસ હજાર તેજસ્વી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવે છે. હવે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અને પચાસ હજાર વિદ્યાર્થીઓને કુલ રૂપિયા એકતાળીસ કરોડથી વધુ સ્કોલરશીપ ચૂકવવામાં આવી છે. ટોટલ આંકડો છે મિત્રો એકતાળીસ કરોડ ટોટલ આંકડો છે. ત્યાર પછી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનામાં રાજ્ય સરકાર દ્વારા ત્રીસ હજાર તેજસ્વી વિદ્યાર્થી સ્કોલરશીપ આપવામાં આવે છે. અને જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત સાઠ હજાર વિદ્યાર્થીને રૂપિયા એકત્રીસ કરોડથી વધુ સ્કોલરશીપ એનાયત કરી દેવામાં આવી છે. અને મુખ્યમંત્રી તેર લાખ વિદ્યાર્થીઓને રૂપિયા સાતસો ચોવીસ કરોડથી સહાય ડીબીટીથી ચૂકવતા સમગ્ર કુલ તેરસો અઢાર પોઈન્ટ અઠ્ઠાણું કરોડની માતબર સહાય નમો લક્ષ્મી, નમો સરસ્વતી અને જ્ઞાન સાધના જ્ઞાન સેતુ સ્કોલરશીપ યોજના તથા મુખ્યમંત્રી જ્ઞાન સેતુ સ્કોલરશીપ યોજના અન્વયે શિક્ષણ વિભાગ દ્વારા ચૂકવવામાં આવી છે. મિત્રો, કહેવાનો મતલબ એમ કે જે વિદ્યાર્થીઓને રકમ બાકી હતી સ્કોલરશીપની તે તમામ વિદ્યાર્થીઓને જમા કરી દેવામાં આવે છે. હવે આ વર્ષના વિદ્યાર્થીઓને રકમ છે જ્ઞાન સાધના જ્ઞાન સેતુની વાત કરી તો તેમની જે બેંક ડિટેલ અપડેટ કરવાની છે હજુ બાકી છે, તો તેમની બેંક ડિટેલ અપડેટ થશે ત્યારે સહાય ચૂકવવામાં આવશે. નમો લક્ષ્મી નમો સરસ્વતી યોજનાના જેમણે બી હપ્તો હજુ આવ્યો ના હોય એક પણ, તો તેઓ તમારી સ્કૂલનો સંપર્ક મિત્રો કરી દેજો અને તે સ્કૂલમાં તમને ખ્યાલ આવી જશે કે તમારે શું પ્રોબ્લેમ છે. તો આ હતો આજનો એક વીડિયો. તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં વિશે જણાવી શકો છો. વીડિયો ઇન્ફોર્મેટિવ લાગે તો વિડીયોને એક લાઇક કરી દેજો, આગળ શેર પણ કરી શકો છો, તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.